હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલમાં. આજે આપણે ભરેલા રીંગણનું શાક બનાવીશું. તો આ રીતે તમે મસાલો કરી અને આ ભરેલા રીંગણનું શાક બનાવી લીધું તો બધાને બહુ જ ભાવશે. જે રીંગણ નહીં ખાતા હોય એને પણ આ રીંગણનું શાક બહુ જ ભાવશે. તો એના માટે મેં અહીંયા 1 કિલો જેટલા રીંગણ લઈ લીધા છે, જે આ રીતના આવે છે નાની સાઇઝમાં અને એકદમ કૂણા હોય, ફ્રેશ હોય એવા જ લેવાના, જેથી આપણું શાક એકદમ ટેસ્ટી બનશે. હવે આપણે રીંગણને આ રીતે કટ કરવાના છે. તો આ રીતે આપણે તેના ઉપરની જે ડાળીવાળો ભાગ છે તેને આપણે આ રીતે કટ કરી લઈશું અને વચ્ચેથી આપણે તેને બે ભાગમાં કટ કરી દઈશું. તો આ રીતે તમે જોઈ શકો છો, ટોટલ 4 ભાગમાં ડિવાઈડ થઈ ગયા છે આ રીંગણ. તો એવી જ રીતે આપણે રીંગણ સમારી તરત પાણીમાં નાખી દઈશું, જેથી આપણા રીંગણ કાળા ના પડી જાય અને જો કાળા પડી જશે તો તેને સ્વાદમાં કડવા થઈ જશે, એટલે આપણે એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું. અને રીંગણની પસંદગી મેં અહીંયા નાની સાઇઝની જ કરી છે, જેથી આપણે રીંગણને ચડતા પણ વાર નહીં લાગે. તો આવી જ રીતે આપણે બધા રીંગણને સમારી લેવાના છે, વચ્ચે કટ લગાવી અને ધ્યાન રાખી અને રીંગણને આપણે કટ કરીશું કે એમાં સડો ના હોય. તો બધા જ રીંગણ મેં આ રીતે કટ કરી દીધા છે અને પાણીમાં પણ રાખી દીધા છે. હવે આપણે રીંગણ માટે મસાલો કરવાનો છે. તો મેં અહીંયા ટોટલ એક નાની સાઇઝની વાડકી જેટલું લસણ લીધું છે. લસણને આપણે ખાયણી દસ્તામાં ટીચી લેવાનું છે. તો ખાયણી દસ્તામાં ટીચેલું લસણનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. તમે મિક્સર જારમાં પણ તેને પીસી શકો છો. તો લસણ ટીચાઈ જાય એટલે આપણે તેને એક પ્લેટમાં જેમાં મસાલો કરવાનો હોય એમાં કાઢી લઈશું. સાથે મેં અહીંયા 2 ચમચી જેટલી લીલા મરચાંની પેસ્ટને પણ વાટી લીધી છે, તો એ પણ એડ કરી દઈશું. જો તમને લાલ મરચું એડ કરવાના હોય તો લીલું મરચું સ્કીપ કરી શકો છો. અહીંયા આપણે સિંગના દાણાનો પણ પાવડર કરી લીધો છે, મિક્સર જારમાં તેને પીસી લીધા છે, તો એના પણ આપણે 3 ચમચી જેટલો પાવડર એડ કરી દઈશું. સાથે સૂકા મસાલામાં આપણે અડધી ચમચી હળદર, 2 ચમચી લાલ મરચું પાવડર એડ કરીશું. લાલ મરચું તમે તીખાસ પ્રમાણે એડ કરી શકો છો. 2 ચમચી ધાણા જીરું પાવડર એડ કરીશું અને ધાણા જીરુંનું પ્રમાણ થોડું વધારે રાખવાનું. 1 ચમચી આપણે ગરમ મસાલો એડ કરી દઈશું, 1 ચમચી જેટલું મીઠું એડ કરી દઈશું અને લીલા ધાણા એડ કરી દેવાના છે. અહીંયા જો તમને ગળપણ પસંદ હોય તો તમે ખાંડ કે ગોળ એડ કરી શકો છો. હવે આપણે બધું જ હાથેથી મસળી લેવાનું છે. આમાં આપણે કોઈપણ જાતનું તેલ એડ નથી કરવાનું કે કોઈપણ જાતનું પાણી એડ નથી કરવાનું. જે લસણની પેસ્ટ રહેલી છે એમાં જ પાણીનો ભાગ રહેલો છે, એનાથી જ આપણો મસાલો સરસ રીતે બાઇન્ડિંગ આવી જશે અને સરસ રીતે મિક્સ પણ થઈ જશે. મેં આમાં કોઈપણ જાતનું ગળપણ એડ નથી કર્યું. જો તમારે કરવું હોય તો તમે કરી શકો છો. હવે આપણે જે પાણીમાં રાખીને રાખ્યા છે રીંગણ, એમાં આપણે આ મસાલો ભરવાનો છે. તો આ રીતે વચ્ચે જે આપણે જગ્યા રાખી છે એમાં સરસ રીતે મસાલો સ્ટફ કરીશું. ક્યાંય પણ બાકી ના રહી જાય એ રીતે મસાલો ભરવાનો, જેથી રીંગણ ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગશે. અને મસાલો ભરી આ રીતે રીંગણને થોડું દબાવી દેવાનું, જેથી મસાલો આપણો બહાર પણ ના નીકળી જાય.
તો આ રીતે મેં રીંગણ ભરી લીધું છે. હવે આપણે તેને એક પ્લેટમાં રાખતું જવાનું છે અને એવી જ રીતે આપણે બાકીના બધા રીંગણ ભરતું જવાનું છે અને પ્લેટમાં રાખતું જવાનું છે. તો બને ત્યાં સુધી મસાલાનું પ્રમાણ થોડું વધારે ભરવાનું, જેથી રીંગણ ખાવામાં ખૂબ જ સરસ લાગશે. તો એવી જ રીતે મેં બધા જ રીંગણને ભરી લીધા છે. હવે આપણે રીંગણના શાકનો વઘાર કરવાનો છે. તો આ શાકનો વઘાર કરવા માટે આપણે કોઈ પણ એક પેન લઈ લેવાની છે. એમાં આપણે 3 મોટા ચમચા જેટલું તેલ એડ કરવાનું છે. જ્યારે પણ ભરવા શાક બનાવતા હોય ત્યારે તેલનું પ્રમાણ થોડું આગળ પડતું રાખવાનું. તેલ થોડું ગરમ થાય એટલે આપણે 1 ચમચી રાઈ એડ કરી દઈશું અને રાઈને સરસ એવી ફૂટવા દેવાની છે. તો રાઈ આપણી ફૂટી ગઈ છે એટલે આપણે તેમાં 1 ચમચી જેટલું જીરું એડ કરી દઈશું. સાથે આપણે ચપટી જેટલી હિંગ એડ કરી દેવાની છે. હવે આપણે જે ભરીને રીંગણ રાખ્યા છે એ બધા જ આપણે આમાં એડ કરી દઈશું. તો તેલ સાથે રીંગણ આ રીતે આપણે એડ કરીશું એટલે રીંગણ આપણા થોડા કૂક થઈ જશે. સાથે આપણે 2 મોટી સાઇઝના બટેકાને પણ સમારી લીધા છે મોટી સાઇઝમાં, તો એને પણ એડ કરી દઈશું. હવે તેલમાં જ આપણે રીંગણને સોતે કરવાના છે. તો આ રીતે તેલમાં થોડીક વાર તમે સાતળશો એટલે રીંગણ ઓટોમેટિક સોફ્ટ થઈ જશે અને અહીંયા 50% જેટલા કૂક પણ થઈ જશે. તો આ રીતે હલકા હાથે તેનો આપણે ફેરવતા જવાનું છે અને મિક્સ કરી લેવાનું છે. ઉપરથી આપણે થોડા મસાલા કરી દઈશું. તો ઉપરથી થોડી હળદર, મરચું અને ધાણા જીરું પાવડર એડ કરી દઈશું અને થોડું એવું મીઠું એડ કરી દેવાનું છે. તો બધા જ મસાલા આપણે ફરીથી પણ કરી દીધા છે, જેથી આ મસાલામાં જે બટેકા એડ કર્યા છે એ ફીકા ના લાગે એટલે આપણે ઉપરથી મસાલા એડ કર્યા છે. હવે આપણે એમાં પાણી એડ નથી કરવાનું. પાણી એડ કર્યા વગર જ આપણે આ રીંગણને ચડવા દેવાના છે. તો વાસણમાં આપણે ઢાંકણ ઢાંકી દેવાનું છે અને એકદમ સ્લો ગેસ પર આપણે 5થી 7 મિનિટ જેવું થવા દેવાનું છે. વચ્ચે વચ્ચે હલાવતા રહેવાનું છે અને તમે જોઈ શકો છો કે 5થી 7 જ મિનિટમાં આપણા રીંગણનું શાક બનીને તૈયાર છે. રીંગણ સરસ એવા કૂક થઈ ગયા છે. અહીંયા તમારે ચેક કરી જોવાનું કે રીંગણ ક્યાંય કાચું ના રહી જાય. તો આપણા શાકમાંથી તેલ પણ છૂટું પડી ગયું છે અને શાક એટલું મસાલેદાર ટેસ્ટી બન્યું છે કે આનો મસાલો ખાશો તો પણ આ શાક બહુ જ ભાવશે. હવે આપણે આ શાકને નીચે ઉતારી દઈશું અને ગરમા ગરમ શાકને સર્વ કરીશું. તો આ રીંગણના શાકને તમે ભાખરી, રોટલી, પૂરી કે પછી બાજરીના રોટલા સાથે સર્વ કરો, ખાવાની ખૂબ જ મજા આવશે. એટલું ટેસ્ટી બન્યું છે કે ઘરના બધાને આ રીતે બનાવેલું રીંગણનું શાક બહુ જ ભાવશે. તો ફ્રેન્ડ્સ, તમે આ શાક નથી બનાવ્યું આવી રીતે તો એકવાર મારી રેસીપીથી જરૂરથી બનાવી લેજો. રેસીપી કેવી લાગી મને કમેન્ટ કરી અને જણાવજો. તો ફરી મળીશું આપણે નવી રેસીપી સાથે. Bye bye.